બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થવા લાગ્યા છે. બસો તેતાલીસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં આજે પરિણામનો દિવસ છે. મતગણતરીના વલણ એનડીએ માટે ક્લીન સ્વીપ સૂચવે છે. એનડીએ એટલે કે ભાજપ અને જેડીયુ સહિતના પક્ષોનું ગઠબંધન એકસો બાણું બેઠકો પર આગળ છે. એટલે કે બિહારમાં ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાયો, જ્યારે મહાગઠબંધન એટલે કે કોંગ્રેસ અને આરજેડી સહિતના વિપક્ષોનું ગઠબંધન સુડતાલીસ બેઠકો પર આગળ છે. બિહારમાં ભાજપ સૌથી મોટી પાર્ટી બને તેવું લાગી રહ્યું છે, જ્યારે બીજી તરફ પરિણામ પરથી એવું લાગે છે કે લાલુ યાદવના મોટા પુત્ર તેજ પ્રતાપની ડિપોઝિટ પણ જપ્ત થાય તો નવાઈ નથી. વિશ્લેષકોનું કહેવું છે કે કોંગ્રેસે આરજેડીને ડૂબાડી. શરૂઆતી વલણમાં એનડીએ તરફી જીત થતાં બીજેપી ઓફિસમાં સેલિબ્રેશન શરૂ થઈ ગયું છે. બીજા તબક્કાના મતદાન પછી આવેલા એક્ઝિટ પોલમાં બંને યુતિને કટોકટી બેઠકો મળતી હતી. જો કે પરિણામમાં એકતરફી રીતે ભાજપ, જેડીયુ સહિતના એનડીએ ગઠબંધનની જીત થઈ છે. પ્રશાંત કિશોરની પાર્ટી જનસુરાજ પોતાનું ખાતું ખોલી શકી નથી. કહેવાય છે કે પ્રશાંત કિશોરે ઊભા કરેલા ઉમેદવારોથી મહાગઠબંધને ખાસું નુકસાન ભોગવ્યું છે.